One B H K flat વેચવાનો છે. સાત માળિયા, flat number series H four zero five, total આઠ વિંગ છે. Chhatrapati Shivaji Township, NewRailnagar, SadhuVasvani Kunj Road, Rajkot. Carpet area ત્રણસો દસ સ્ક્વેર ફૂટ, સેમી ફર્નિશ્ડ, કિંમત સાત લાખ અગિયાર હજાર. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર અઠ્ઠાણું બસો ચુમ્માળીસ નવ્વાણું આઠસો સત્યાસી, nine eight two double four double nine double eight seven.
આ એન્ટ્રન્સ છે. અહીંયા બેઠક રૂમ છે, જેની સામે રસોડું આવેલું છે. બાજુમાં બાથરૂમ છે, બાથરૂમ એટેચ બાથ સંડાસ છે. આ રૂમ, આ બેઠક રૂમનો રૂમ છે. બે બાજુ બારી છે, દરવાજો છે. આ સ્ટ્રીટ છે સામે, બે લિફ્ટ છે. એટલે અહીંથી સાથે આ બે બારી, એક નાની મોટી છે. અહીંયા બાથરૂમ છે. એ આ રસોડું છે. રસોડામાં નીચે પણ બધા ફર્નિચર છે. આ ફર્નિચર સાથે સામેના ભાગમાં આ પોર્ચ, કપડાં વોશિંગ એરિયા છે, એનો દરવાજો છે. આ વોશિંગ એરિયા છે. આ રસોડાની પ્લેટફોર્મની સામેની સાઈડમાં કબાટ છે. અહીંયા બાજુમાં બાથ બાથરૂમ સંડાસ છે. આ આ લેટ્રિનનો ભાગ છે. અહીંયા બાથરૂમ છે. બાથરૂમની સાઈડ બાથરૂમ મોટું છે થોડું. હવે એના કન્ટિન્યુએશનમાં છે આ બાથરૂમ સંડાસ. તમે જોઈએ બાથરૂમ સંડાસ એની અહીંયા બે અહીંયા બેડરૂમ છે. બેડરૂમની અંદર બધા પંખો, બાથરૂમ, આ વિન્ડો છે, સ્ટ્રીટ લાઇટ છે. દસ દસ આઠ દસ બારનો આ આ રૂમ છે. અહીંયા બેઠક રૂમ છે. બેઠક રૂમની સામે જ આ બેઠક રૂમ છે, એની સામેની જ સાઈડમાં રસોડું આવી ગયું છે. આ કબાટ છે એટલે રસોડાની સામેની સાઈડમાં બાથરૂમ સંડાસ, પહેલાં પોચ એરિયા છે, વોશિંગ એરિયા વાસણ માટે. આ બેઠક રૂમ છે. બેઠક રૂમમાં પંખા, લાઇટ લાઇટ બધું જુદા જુદા કલરમાં છે. બધું છે. આટલી સગવડ છે વન બીએચકેમાં. જે સગવડ હોય ને એટલી પૂરી સગવડ છે.
પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર અઠ્ઠાણું બસો ચુમ્માળીસ નવ્વાણું આઠસો સત્યાસી, nine eight two double four double nine double eight seven. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property નવસો નવ્વાણું પર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાસી અઢાર ત્રણ પચીસ, nine four zero eight three one eight three two five.